નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ પ્રકરણ નંબર નવ, જેનું નામ છે માપન, એનું સ્વાધ્યાય નવ પોઈન્ટ એક અને એનો બીજો દાખલો ગણાવવાના છીએ. અગાઉ ઓલરેડી આપણે પહેલો દાખલો ગણાવેલ છે. જે મિત્રોએ વિડીયો ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જોઈ નાખજો. ઓકે મિત્રો, જો તમે ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમારા જેટલા પણ મિત્રો છે જે ધોરણ આઠની અંદર અભ્યાસ કરે છે એમને જલ્દીથી જલ્દી શેર કરી દો, કારણ કે એમને પણ એકદમ ફ્રીમાં શીખવા મળે. ઓકે મિત્રો, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી વિડીયોની અંદર જ તમને આ દાખલો કમ્પ્લીટલી આવડી જાય. વિડીયો જોયા પછી જાતે એકવાર ગણી લેજો, જેથી તમને કમ્પ્લીટ દાખલો આવડી જાય. તો મિત્રો જુઓ, આપણે રકમ આપેલ છે. પહેલાં તો જુઓ, તમને એકદમ સૂત્ર આપેલું હોય ને કોઈ બી વસ્તુનું, તો પહેલાં એનું ડાયરેક્ટ માપ આપેલું હોય, જે તમે કિંમત મૂકો ને તમને જવાબ મળી જાય. હવે શું થશે, એક એક વસ્તુ ખૂટતી આપશે, ક્ષેત્રફળ પહેલેથી આપશે, એટલે તમારે એક બાજુ શોધવાની રહેશે. તમને સમજાવો આગળ જુઓ કે એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સૂત્ર તમને આવડતું જ હશે. સૂત્ર થાય એનું મિત્રો, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર, બોલો તમને આવડતું હોય તો કોમેન્ટમાં લખજો કે એક તૃતીયાંશ, હવે કૌંસની અંદર આવે એટલે મતલબ બંને વચ્ચે ગુણાકાર, એ વત્તા બી અને કૌંસની બહાર ગુણાકારમાં એચ, એચ એટલે એની ઊંચાઈ. હવે આ એ અને બી શું છે તો તમને જુઓ, એક કાચી આકૃતિ દોરીને સમજાવું. ધારો કે આ રીતનું આવે છે આપણે સમલંબ ચતુષ્કોણ, બરોબર. હવે આની અંદર જુઓ, આ બાજુ અને આ બાજુ એ કેવી છે? સમાંતર બાજુ છે. તો એકનું નામ તમે લઈ લો એ અને એકનું નામ લઈ લો બી, જે એકબીજાની કેવી છે? સમાંતર બાજુ છે. ઓકે, આ બે બાજુ સમાંતર નથી, કારણ કે આગળ લંબાવતા તે એકબીજાને છેદશે, સમાંતર બાજુ એકબીજાને છેદે નહીં. અને એચ એટલે શું? આ બંને વચ્ચેનું અંતર કેટલું, આ બે બાજુ વચ્ચેનું અંતર કેટલું એને કહેવાય એચ. તો હવે તમે રકમમાં તમને શું આપેલ છે કે એનું ક્ષેત્રફળ આપેલ છે. તો આપણે જે ક્ષેત્રફળનું સૂત્ર હતું અહીંયા લખી નાખો પહેલાં ચોત્રીસ, પછી આવશે બરાબર, પછી આવશે એક તૃતીયાંશ. હવે કૌંસની અંદર એ અને બીમાંથી કોઈની વેલ્યુ આપેલું હોય તો એકવાર આપણે જોઈ નાખીએ. તો જો શું આપેલ છે, અને તેની ઊંચાઈ દસ સેમી છે, સોરી ચાર સેમી છે. એની ઊંચાઈ આપેલ છે આ વસ્તુ કેટલી? ચાર સેમી. તો આપણને એચ પણ આપેલો છે. હજી એક વસ્તુ ખૂટે છે. પછી શું કીધું, આ સમલંબની સમાંતર બાજુઓમાંથી એક બાજુની લંબાઈ, આ બે જે સમાંતર બાજુઓ છે ને એમાંથી કોઈ બી એક બાજુની લંબાઈ કેટલી છે? દસ. તો તમે એની લખી શકો બાજુની લંબાઈ દસ કે બીની પણ લખી શકો દસ, તમારે જે લખ્યું હોય. આપણે ધારો કે એની આપણે એનું માપ લઈ રહ્યું છે દસ, બીનું આપેલ નથી તો વત્તા બી એમના એમ, અને બી આપણે શોધવાના છે. અને ગુણ્યા એચ કેટલા કીધા હતા? એની ઊંચાઈ જુઓ ચાર સેમી, તો ગુણ્યા ચાર. આટલા સુધી ક્લિયર ખ્યાલ આવ્યો?
મેં તમને કીધું એમ પહેલાં તમને ક્ષેત્રફળનું સૂત્ર તૈયાર કરવાનું, પછી તમને સીધે સીધે માપ આપેલ હશે, મતલબ એનું, બીનું, એચનું, જે પહેલાં દાખલામાં હતું. આપણે કિંમત મૂકવાની સાદુરૂપ આપો એટલે એનું શું મળી જાય? ક્ષેત્રફળ. હવે શું આવશે? તમને ક્ષેત્રફળ આપેલ છે ચોત્રીસ. એક આધી બાજુનું માપ કે ઊંચાઈ કે કોઈ બી વસ્તુ ખૂટતી આપશે, જે આપણે અંદરથી સાદુરૂપ આપીને શોધવાની છે. હવે અહીંયા જો ક્ષેત્રફળ ચોત્રીસ હતું, બરાબર, એક બાજુ આપણે દસ લઈ લીધી, ઊંચાઈ ચાર લઈ લીધી. હવે ખૂટે શું? બી. તો આપણે બી શોધવાના, તો બી સિવાયની બીજી કિંમતો બરાબરની આ બાજુ લાવવાની. તો તમને આઠમા ધોરણમાં આવ્યો છે એટલે એટલો તો ખ્યાલ હશે કે બરાબરની આ બાજુ જે વસ્તુ આવે, જે ભાગાકારમાં હોય એ જતી રહેશે ગુણાકારમાં, ગુણાકારમાં હોય એ આવતી રહેશે ભાગાકારમાં. તો આ બે રહ્યા એકના શેમાં હતા? ભાગાકારમાં. તો એ શેમાં આવશે? ચોત્રીના ગુણાકારમાં. આપણે આ બાજુ લાવવા છે, બરોબર. પછી આ ચાર છે એ આ કૌંસના શેમાં છે? ગુણાકારમાં. તો આ બેના શેમાં આવતું રહેશે? ભાગાકારમાં. બરાબર એમને એમ કરો, એક દૃત્યાંશમાં જુઓ બે આવી ગયા, કૌંસ વધ્યું, શું વધ્યું કે દસ વત્તા બી, અને ગુણ્યા ચાર હતા એ પણ આ બાજુ આવતા રહ્યા, જે ગુણાકારમાં હતા એ ભાગાકારમાં જતા રહ્યા. હવે ઉડતું હોય ઉડાડી નાખો તો બે દુ ચાર ઉડી જાય. ચોત્રીસને બે વડે ભાગી શકાય, કારણ કે એકમનો અંક જુઓ બે કી સંખ્યા છે ને, એટલે સત્તર દુ ચોત્રીસ. તો આ બાજુ વધ્યું શું? બરાબરના એકલા સત્તર વધ્યા, બરાબર એમને એમ. અહીંયા શું વધ્યું? દસ વત્તા બી. તમને કમ્પ્લીટ ખ્યાલ આવે ને એ માટે મિત્રો એક એક સ્ટેપની માહિતી આપું છું, તો બોર થતા નહીં, વિડીયોને અંત સુધી જોતા રહેજો. હવે આપણે જુઓ બીની કિંમત શોધવાની, તો આ દસને આ બાજુ લાવો. તો મેં તમને કીધું એમ બરાબરની આ બાજુ આવે તો યાદ રાખવાનું, અહીંયા આગળ કોઈ નિશાની છે કે ના, તો આ બે વચ્ચે શું સંબંધ છે? પ્લસ સરવાળો છે. તો આ બાજુ આવશે શું થશે? માઇનસ. પ્લસ છે માઇનસ, માઇનસ છે પ્લસ, ગુણ્યામ હોય ભાગ્યામ ને ભાગ્યામ હોય ગુણ્યામ. બરાબરની આ બાજુ લઈ જતા પહેલાં એમની દિશા બદલાઈ જાય, મતલબ સત્તર એમને એમ રાખો. હવે આ દસ તમે જ બોલો, પ્લસ છે અહીંયા, બરાબરની આ બાજુ આવશે શું થશે? તો કે માઇનસ થશે, તો માઇનસ દસ લખો, બરાબર એમનું એમ લખો, અને વધશે શું એકલું બી, જે આપણને કીધું હતું કે તેની બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. હવે સત્તરમાંથી દસ જાય એટલે કેટલા વધે? સાત જ વધે ને. તો બી બરાબર કેટલા આવશે? સાત સેમી. ક્લિયર? તો આપણને સમાંતર બાજુની બીજી સમાંતર બાજુની લંબાઈ મળી ગઈ. ઓકે, તો મિત્રો આ હતો આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનો બીજા નંબરનો દાખલો. તો આશા રાખું છું મિત્રો વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી ખ્યાલ આવી ગયો છે. તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓકે, તમારા જે બીજા મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.